ઘાંઘળી ગામ પાસે ઘાંઘળી નેસડા રોડ પર આવેલ મહાદેવ હોટેલના પાર્કિંગમાં પેરોલ ફર્લો સ્ક્વોડના સ્ટાફે બાતમીના આધારે રેડ પાડીને ત્યાં ઉભેલા નંબર પ્લેટ વગરના ટોરસ ટ્રક અંગેના આધાર પુરાવા માંગતા તે હતા નહીં, જેથી શિહોર રહેતા ગનીભાઈ આદમભાઈ સૈયદ અને શિહોરના ઉસડ ગામે રહેતા વિવેકભાઈ નારણભાઈ પરમારને ટ્રક સાથે આઠ લાખનો મુદ્દામાલ કબજે લઈને આ અંગે તપાસ કરતા વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ટ્રક ચોરીનો ગુન્હો રજીસ્ટર થયેલ હોય, જેથી કાયદેસરની કાર્યવાહી કરીને શિહોર પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ અને જે અંગે વલસાડ પોલીસ સ્ટેશનમાં જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવેલ.